પોરબંદરના રામધૂન મંદિર ખાતે છેલ્લા 56 વર્ષથી અખંડ રામધૂન બોલવામાં આવે છે. અયોધ્યા ખાતે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અનેક કાર્યક્રમો યોજાશે, ત્યારે આ રામધૂન મંદિર ખાતે પણ અનેકવિધ કાર્યક્રમ યોજાશે. આ ઉજવણીના પ્રસંગે બહેનો દ્વારા ભગવાન શ્રી રામની વિશાળ અને આકર્ષક રંગોળીનું નિર્માણ કરાયું છે, જે દર્શનાર્થે આવતા ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. પોરબંદરમાં આવેલા પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન મંદિરે હજારો ભાવિકો માટે આસ્થાનું કેન્દ્ર બની છે. આ મંદિર ખાતે છેલ્લા 56 વર્ષથી અવિરત રામધૂન બોલવામાં આવે છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ જન્મભૂમિની મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે 22 જાન્યુઆરી સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. તેની સાથે સાથે આ રામ મંદિર ખાતે પણ દરરોજ વિશેષ ધૂન આરતી સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું છે. ઉજવણીના પ્રારંભે અહીં બહેનો દ્વારા ભગવાન શ્રી રામની 10 બાય 8 સાઇઝની વિશાળ અને આકર્ષક રંગોળીનું નિર્માણ કર્યું છે, જે અહીં આવતા હજારો ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. આ રંગોળી બહેનોએ કલાકોની જહેમત બાદ તૈયાર કરી છે. આ રંગોળીના દર્શન ભક્તો 22 જાન્યુઆરી સુધી કરી શકશે. મંદિરે દર્શનાર્થે આવતા રામ ભક્તોએ પણ બહેનોની આ કળા અને તેમની પાછળની મહેનતને બિરદાવી છે. મંદિર ખાતે રંગોળીના નિર્માણ સાથે ઉજવણીનો પ્રારંભ કરાયો છે, ત્યારે મંદિર ખાતે 18થી 22 જાન્યુઆરી સુધી 5 દિવસની વિશેષ રામધૂનનું આયોજન પણ કરાયું છે, જે દરરોજ રાત્રે 9થી 1 સુધી યોજાશે. જેમાં તારીખ 18ના રોજ રઘુવંશી ગ્રુપ છાયા, તારીખ 19ના રોજ અશોકભાઈ ધૂન મંડળ, તારીખ 20ના રોજ બોખીરા ધૂન મંડળ, તારીખ 21ના રોજ જામનગરના શૈલેષભાઈ પટેલનું ધૂન મંડળ અને તારીખ 22ના રોજ પ્રેમ પરિવાર પોરબંદર દ્વારા ભગવાન શ્રી રામની ધૂનની રમઝટ બોલાવવામાં આવશે. તારીખ 22ને સોમવારના રોજ સવારે 6 કલાકે પ્રભાત ફેરીનું પણ આયોજન કરાયું છે. ઉપરાંત મંદિર ખાતે રોશનીનો ઝગમગાટ સાથે દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવશે અને દરરોજ અવનવા શણગાર કરવામાં આવશે. બહાર ગામથી પણ મોટી સંખ્યામાં ભક્તો ઉજવણીમાં સહભાગી બનવા આવશે. સમગ્ર ઉજવણીને લઈને અત્યાર સુધી ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળે છે અને સુદામા નગરી આગામી 22 સુધી અયોધ્યા નગરીમાં ફેરવાઈ જશે તેવો માહોલ રચાયો છે. અહીં ઉલ્લેખનીય છે કે આ અખંડ રામધૂનની શરૂઆત તારીખ 17/5/1967ના દિવસે કરવામાં આવી હતી. ત્યારબાદ અહીં 56 વર્ષથી ટાઢ, તાપ, વરસાદ, વાવાઝોડું, ભૂકંપ સહિતની કુદરતી આપત્તિઓ વચ્ચે પણ અહીં અવિરત રામધૂન બોલવામાં આવે છે. અહીં રામનવમી નિમિત્તે વિશેષ પૂજા આરતી, શ્રી રામ જન્મ આરતી દર્શનનું આયોજન કરવામાં આવે છે અને વિશેષ શણગાર પણ કરવામાં આવે છે. ઉપરાંત અહીં આંબા મનોરથ, મંદિર પટોત્સવ, હનુમાન જયંતિ અને જન્માષ્ટમીની ઉજવણી પણ ભવ્ય રીતે કરવામાં આવે છે. રામનવમી અને જલારામ જયંતિના દિવસે બાજુમાં આવેલા નરસિંહ મેઘજી હોસ્ટેલ ખાતે મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે. નિપુલ પોપટ, પોરબંદર.
જય સિયારામ. નિમેશ કોટેચા. આ રામ મંદિરનો જે ઉત્સવ હાલે છે અયોધ્યામાં, એના માનમાં આજે 5 દિવસનો આપણે ઉત્સવ રાખ્યો છે, 18થી 22. એમાં રંગોળી કરી છે 8થી 10 બહેનો, કેટલા બધા જાતના કલરો વાપર્યા છે અને નેચરલ રામ જેવા બનાવ્યા છે. અને 5 દિવસ 9થી 1 સુધી કાયમ વિશેષ ધૂન હશે ને સાથે મળીને બધા ધૂનમાં આવીએ એવી મારી વિનંતી છે. જય સિયારામ.
મારું નામ નેહા નિમેશભાઈ કોટેચા છે. આજ રોજ પોરબંદર પ્રેમ પરિવાર રામ સંકીર્તન મંદિર દ્વારા જે રીતે અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, એને અનુલક્ષીને પોરબંદર શહેરમાં રામ મંદિર દ્વારા 5 દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાતના 9થી 1 ધૂન કરવામાં આવી અને આ અનુલક્ષીને રંગોળી, રામ ભગવાનની રંગોળી દોરવામાં આવી. આ રંગોળી કરવા માટે 5થી 7 બહેનોએ અમે સવારથી લઈને સાંજ સુધીમાં રંગોળી દોરી અને આ રંગોળી માટે કલર 3થી 4 કિલો જોઈ ગયો. Thank you. રંગોળીના દર્શન ભક્તો 5 દિવસ સુધી કરશે અને આ રંગોળી 10 બાય 8ની કરેલી છે. જય શ્રી રામ.